ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા વડગામ, તો વડગામ ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયનું કરશે થોડીવારમાં લોકાર્પણ. ચાર કરોડથી વધુના ખર્ચે છસો અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ચોરસ મીટર ક્ષેત્રફળમાં બનાવવામાં આવ્યું છે સરકારી પુસ્તકાલય. પુસ્તકાલયમાં વીસ હજાર પુસ્તક રાખવાની ક્ષમતા, તો એકસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા ધરાવતું બે માળનું પુસ્તકાલય. વડગામ બાદ નાયબ મુખ્યમંત્રી જશે પાલનપુર, તો પાલનપુરમાં સ્પોર્ટ્સ સંકુલમાં બનેલ મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલનું કરશે ઉદ્ઘાટન. નવ કરોડથી વધુના ખર્ચે ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ માટે બનાવવામાં આવ્યું છે સંકુલ. પાલનપુર બાદ હર્ષ સંઘવી જશે ડીસા, તો ડીસા ખાતે ચૌદ પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે બનેલું તાલુકા કક્ષાનું રમતગમત સંકુલનું કરશે ઉદ્ઘાટન. આધુનિક સુવિધાઓથી સજ્જ આ રમત સંકુલ અઠ્યાવીસ પોઈન્ટ ત્રણસો ઓગણત્રીસ મીટર જમીન પર બનાવવામાં આવ્યું છે. સિન્થેટિક બાસ્કેટબોલ અને લોન ટેનિસ કોર્ટ બસો મીટર મળી track, skating, volleyball ground, kabaddi અને ખોખો સહિત સુવિધા ઊભી કરાઈ છે.